નમસ્કાર, હું મહેશભાઈ અનગઢ, કોર્પોરેટર અને આમ આદમી પાર્ટીના આખી ટીમ છેલ્લા 10 વર્ષ જેટલા સમયથી સરથાણા બ્રિજની નીચે અસામાજિક તત્વો અને એના દ્વારા ગંદકી આખું સામ્રાજ્ય આ બ્રિજની નીચે ઊભું થયેલું છે છેલ્લા ઘણા સમયથી. અને આજથી 1 જુલાઈની આસપાસ આ વિસ્તારમાં અહીંના અધિકારીશ્રી તેમજ મેયરને દરેકને એક વિડીયોના માધ્યમથી જાણ કરી અને એ અગાઉ પણ અસંખ્ય વખત પત્રના માધ્યમથી જાણ કરી કે જે વિસ્તારની અંદર એટલે કે સરથાણા બ્રિજની નીચે એટલું ભયાનક ગંદકીનું દ્રશ્ય હોય છે, અહીંયા મોટા ભાગના લોકો જુગાર રમે છે અને અહીંયા ગાંજાના પણ વેપાર થાય છે. તેમ છતાં આ બાબતે આ ગંદકી દૂર કરવા માટે કોઈ પણ તંત્ર પગલાં ભરતું નથી. સામાન્ય રીતે જે લોકો મત આપે છે ને એના મતથી જે લોકો ચૂંટાય છે એમના માટે આલીશાન કાર્યાલયો છે, પણ જે વ્યક્તિ મત આપે છે અને પોતાની સુખ સુવિધા માટે મત આપે છે એ લોકોની પરિસ્થિતિ આવી ભયંકર ખરાબ છે. જાણી જોઈને આ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા ઊભું કરેલું છે. અહીંયા વસવાટ કરતા જે અમુક લોકો છે જાહેરમાં જ મળમૂત્રનો ત્યાગ કરે છે અને એનાથી આ વિસ્તારના લોકોની અંદર મેલેરિયા કે અન્ય પ્રકારના પણ કૃમિઓની શક્યતાઓ વધી જાય છે. આ સૌથી મોટો સવાલ છે. હજી પણ માનનીય મેયરશ્રી અને માનનીય ધારાસભ્યશ્રી બંને, એકનો વિષય છે આ વિસ્તારને ચોખ્ખો કરવો અને એકનો વિષય છે આ વિસ્તારમાં જે અસામાજિક તત્વો જે રહેશે છે એમને અહીંયાથી ડામવા.
કેટલા વર્ષ? 2 વર્ષ તો રજૂઆત કરવી છે વારા વારે.
2 વર્ષથી પોતે રજૂઆત કરે છે છતાં કોઈ ફરક પડતો નથી. અને અહીંયા જે લોકો રહે છે એ અહીંયા જ મળમૂત્રનો ત્યાગ કરે છે અને એનાથી રોગચાળો થાય છે, બધું જ થાય છે. સફાઈના લોકો આવે છે એમને બી દેખાતું નથી, માત્ર દવા છાંટીને છતાં રહ્યા. આ બધી ગંદકી બતાવો એમને ભાઈ, અહીંયા ગંદકી બતાવો આપણે. ચાલો એમને ગંદકી જો, આ આપણા મંત્રીશ્રી છે, આ ધારાસભ્ય શું એ રહે છે એના ઘરની બહાર આવું હોય ખરું? તો સામાન્ય જનતાને ઘરની બહાર કેમ આવવું? જુઓ,
આપણા વિસ્તારના જે ધારાસભ્ય અને મંત્રી.
એમની બહાર કેમ આવો? અહીંયા આવો, આ બધું બતાવે. આ જુઓ, અહીંયા રહેતા લોકો અહીંયા દારૂની બાટલો ફેંકી દે છે, અહીંયા જ પીવે છે દારૂ અને અહીંયા જ ફેંકી દેવામાં છે. દારૂની બોટલો પણ અહીંયા છે, પણ આ સરથાણા પોલીસને કાંઈ નથી દેખાતું, કારણ કે એમને મોટા મોટા હપ્તાઓ મળે છે. મિશન આ ગંદકી.